નજર કરીશું સાબરકાંઠાથી. સાબરકાંઠામાં કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીની નિરીક્ષણ મુલાકાત પહેલા લોકસભા સાંસદ શોભના બારૈયાની મહત્વપૂર્ણ પ્રતિક્રિયા સામે આવી હતી. સાંસદે જણાવ્યું હતું કે ચિલોડાથી શામળાજીને જોડતા નેશનલ હાઈવે પર વાહન ચાલકોને થતા સતત તકલીફો અંગે કેન્દ્રમાં રજૂઆત કરવામાં આવી હતી, જે ખાસ કરીને સાબરડેરીથી સહકારી ચીન સુધીના માર્ગને વધુ 10 મીટર લંબાવવાની માંગ પણ અગાઉ સદનમાં કરવામાં આવી હતી. હવે નીતિન ગડકરી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર દ્વારા સાબરડેરી, મોદીપુરા, રસુલપુર અને મજરા જેવા વિસ્તારોના હાઈવેના હાલના કાર્ય અને સર્વિસ રોડ તેમજ સિક્સ લેન કામગીરીની સમીક્ષા કરવામાં આવશે.
આજે નીતિન ગડકરીજી કેન્દ્રીય રાજમાર્ગ અને પરિવહન મંત્રી આવી રહ્યા છે, સાથે આપણા મુખ્યમંત્રી પણ આવી રહ્યા છે. આપણે જાણીએ છીએ કે મોતીપુરાથી ચિલોડાથી શામળાજીના જે નેશનલ હાઈવેના બ્રિજ છે અને જે સર્વિસ રોડ છે એના માટે લોકસભામાં રજૂઆત પણ કરી હતી અને એ કામ રજૂઆત પછી ઝડપથી લગભગ બધા બ્રિજનું કામ પૂર્ણ પણ થઈ ગયું છે. અને હવે આપણે એમને લેખિત પત્ર દ્વારા પણ રજૂઆત કરી હતી અને લોકસભામાં પણ રજૂઆત કરી હતી કે બ્રિજની આજુબાજુના જે સર્વિસ રોડ છે એ આરસીસી બને તો ભવિષ્યમાં વરસાદ આવવાના કારણે કે પાણી ભરાવાના કારણે તૂટે નહીં, અને એના માટે એનું ઇન્સ્પેક્શન કરવા ખુદ કેન્દ્રીય.